સૌથી પહેલા તો કાનજીભાઈ, અમુક અમુક એલિમેન્ટ આપણે નોટ્સમાં વાપરી શકીએ. જેમ કે ઘણા બધી notes મેં જોઈ છે મારા આટલા પંદર વર્ષની જર્નીમાં, જેમાં એવા એલિમેન્ટ જેમ કે ટેબલ ખૂબ જરૂરી છે.
હમ ટેબલ બહુ જરૂરી છે.
જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમે એ વસ્તુને, ઇન્ફોર્મેશનને ટેબલથી દર્શાવશો તો એનો ફાયદો શું છે કે ઓછી શબ્દોમાં વધારે માહિતી મળી જશે.
હમ
જો તમને એક વસ્તુ સમજાવું કે તમારા આંખોની એક લિમિટેશન હોય છે. હું હંમેશા વિદ્યાર્થીઓને ક્લાસરૂમની અંદર જઈને કહેતો હોઉં છું કે આંખોની એક લિમિટેશન હોય. એક સાથે કેટલા શબ્દો જોઈ શકો તમે? મેક્સિમમ ત્રણ કે ચાર. હું અહીંયા તમારી કોમેન્ટ વાંચતો હોય તો હું મેક્સિમમ ત્રણ કે ચાર શબ્દને એક સાથે જોઈ શકું, એક સાથે. બાકી ગમે એટલે આપણે વાંચી તો શકીએ, પણ એક સાથે મારી નજર પડે તો આ હેમવીર જે કે અભિજીત આટલું મને દેખાય, પાછળ વંચાય કે બાપુને લાવો. જો તો એક સાથે તમે મેક્સિમમ ત્રણ કે ચાર શબ્દો જોઈ શકો, પણ તમારા માઇન્ડની કોઈ એટલે કોઈ લિમિટેશન નથી. તમે એક જ શબ્દ ઉપરથી આખો એનો નિબંધ મગજની અંદર એક જ સેકન્ડમાં વિચારી લો. ખાલી હું તમને એમ કહું કે દિલ્હી, તો મગજની અંદર ઘણું બધું આવી જાય કે ભાઈ રાજધાની છે, ભારતનું રાજ્ય છે, ઘણી બધી વસ્તુઓ મગજની અંદર આવી જાય એક જ સેકન્ડની અંદર. તો તમારા નોટ્સને ટૂંકી બનાવવાની છે આપણે. એવું નથી કરવાનું કે એમાંથી તમારા ટોપિક કાઢ નાખવાના છે કે સિલેબસ અડધો જ લખવાનો છે.
હમ
તમારી notes ટૂંકી હોવી જોઈએ, શોર્ટ હોવી જોઈએ, દરેક ટોપિક આવરી લીધો હોય, આખો સિલેબસ આવરી લીધો હોય અને દરેક માહિતી એની અંદર આવી ગઈ હોય એવી notes તમારે બનાવવાની છે. જેના માટે સૌથી અગત્યનું એક એલિમેન્ટ હોય ને તો એ ટેબલ છે.
ટેબલ ફોર્મ છે સાહેબ,
કારણ કે આ એક જ ટેબલ જુઓ તમે, અહીંયા કાનજીભાઈએ લખેલું છે, આની અંદર એક બે ફકરાની માહિતી છે કે ભાઈ સમાનતાનો અધિકાર, આખી લાઈને લખવાની જરૂર નથી.
ચાર પાંચ વસ્તુઓ આવી જાય એની અંદર. અને આખા આખા શબ્દો લખવાની જરૂર નથી, આખી લાઈનો લખવાની જરૂર નથી. હા.
ખાલી એક જ ટેબલની અંદર તમે જો આ વાંચવામાં કેટલો ટાઈમ લાગે, એક કે બે સેકન્ડ લાગે. બે સેકન્ડમાં તમે આખું આ તમે ટેબલ વાંચી નાખો. પણ આ જ વસ્તુ જો લખાણમાં લખેલી હોય બુકની અંદર, તો એની અંદર મિનિમમ બે પેરેગ્રાફ હોય, જે વાંચવામાં તમને કેટલો ટાઈમ લાગે? મિનિમમ અડધી મિનિટ તો લાગે, ત્રીસ સેકન્ડ કે એક મિનિટ જેટલો સમય લાગે. તો હવે તમે વિચારો કે તમે એક મિનિટનું વાંચન છે એને ઘટાડીને કેટલું કરી નાખ્યું, બે થી ત્રણ સેકન્ડ. તો આ જ કહેવાય ઝડપી પુનરાવર્તન, સ્પીડી રિવિઝન આને જ કહેવાય. એટલે notes જરૂરી છે. જુઓ ટેબલનો ફાયદો શું છે, મને આટલામાં જ ખબર પડી ગઈ કે ભાઈ સમાનતાના અધિકાર કયો અનુચ્છેદ છે, ચૌદ થી અઢારમાં છે, એની લાક્ષણિકતાઓ શું છે, એના સાથે કયા કેસ જોડાયેલા છે. હવે આ વસ્તુને પેરેગ્રાફમાં લખવા જાઓ તમે કે ભાઈ ભારતીય બંધારણના સમાનતાના અધિકાર માટે અનુચ્છેદ ચૌદ થી અઢાર સુધીની જોગવાઈઓ કરવામાં આવી છે.
આટલું તો તમારે લખવું જ પડે. જો તમે ડિટેલમાં notes લખેલી હોય કે બુક વાંચતા હોય તો એની અંદર ત્રણથી ચાર સેન્ટેન્સ તો હોય જ. પછી એની લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો કે સમાનતાના અધિકારમાં કાયદા સમક્ષ સમાનતા, કાયદાનું સમાન રક્ષણ, નોકરીઓમાં સમાનતા વગેરે જેવી લાક્ષણિકતાઓ જોવા મળે છે. આ બધા વધારાના શબ્દો છે. તો જો આ આ બધું જ્યારે ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં બુકમાં લખેલું હોય ત્યારે તમને એ વસ્તુ વાંચવામાં ઘણો સમય લાગે, પણ એને શોર્ટમાં લખવાની છે, ટેબલ ફોર્મેટમાં લખવાની છે, જ્યાં જ્યાં થાય ત્યાં. અને એ ટેબલ છે એ તમારો વાંચવાનો સમય ઘટાડશે અને તમારું રિવિઝન સ્પીડી બનાવશે. જી કાનજીભાઈ.
પછી આ રીતના ટૂંકા કરી દેવાના. હવે આ ઇન્દિરા શાહની કેસ લેખો છે, શેના રિલેટેડ છે, આખી લાઈન નથી લખવાની, એક શબ્દ લખી નાખો આરક્ષણ.
હા હા, આરક્ષણ વાંચેલું જ છે,
તમે ઓલરેડી વાંચેલું જ છે, એના પાછળ મહેનત કરેલી જ છે, તમે આરક્ષણ જોઈને ખબર પડી જાય કે ઇન્દિરા શાહની કેસ આરક્ષણને લગતો કેમ કે લાઈટ થશે સીધી તે, કેમ કે આના પાછળ એક્ટિવ લર્નિંગ કરેલું છે.
આરક્ષણને લગતો છે, લાઈટ થશે, એક્ટિવ લર્નિંગ કરેલું.
પછી છે ભૌમિતિક આકૃતિઓ. આ તો આપણે ત્રિકોણ લીધો છે, હવે આ કઈ ના લખો ને ખાલી આટલું લખી નાખો ને તોય ખબર પડી જશે ભાઈ અગ્નિ કઈ રીતના થાય, આ ત્રણ વસ્તુથી થાય છે, અગ્નિ ટ્રાયેંગલ છે.
હા હા હા,
આ રીતના પાંચ બાબતો આવતી હોય તો પંચકોણ દોરી નાખો, ચાર આવતી હોય તો ચતુષ્કોણ દોરી નાખો.
પંચકોણ. તમે ઘણી જગ્યાએ આવા ભૌમિતિક આકારોથી તમારી સમજને વધુ ડેવલપ કરી શકશો અને ઓછા શબ્દોમાં તમે તમારી બાબતને રજૂ કરી શકશો.
સાહેબ આ તો મુખ્ય પરીક્ષામાં કામ લાગે છે.
ખાલી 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 હું એમ કહું કાનજીભાઈ કે અહીંયા લખી નાખું હું હિન્દનો કોમી ત્રિકોણ, બરાબર, અંગ્રેજ, મુસ્લિમ અને હિન્દુ, તો ખ્યાલ આવી જાય કે ભાઈ આ ટોપિક શેના પાછળનો છે, કે ભાઈ અહીંયા હા સીધી જોવા મળી જાય, જલ્દી રહી જાય.
હા થઈ ગયો. હા, શેના માટેનું છે એ વસ્તુ તમને સીધી જોઈને જ ખબર પડે અને વિઝ્યુઅલ હોય ને યાદ જલ્દી રહે સાહેબ. આ વસ્તુ યાદ જલ્દી રહે. ઓલું ફકરો જોઈને શું થાય, આટલું બધું વાંચવું પડશે, આ આટલું જ જોવો ને એટલે ખબર પડે કે આટલું જ છે, આ ત્રણ જ વસ્તુ યાદ રાખવાની.
હા,
ઓલરેડી આની પાછળ તમે જે મહેનત કરેલી છે મગજમાં સ્ટોર થઈ જવાની, એટલે આટલી મહેનત જ કરવાની છે.
સ્ટોર થઈ જવાની.
એટલે ટેબલ છે, ભૌમિતિક આકૃતિઓ છે, એ પણ યુઝ કરી શકાય.
એનો મેક્સિમમ તમારે ઉપયોગ કરવાનો છે. ઘણી વખત આવી ભૌમિતિક આકૃતિઓ છે ને એ તમે વારે વારે જોવો ને તો એ વસ્તુ મગજની અંદર છે ને એમ છપાઈ જાય. કહેવાય ને કે ઘણા એમ કહેતા હોય છે કે એકવાર વાંચી લ્યો ને એટલે યાદ રહી જાય, પણ એ યાદ રહી જવા માટે આવા ક્રિએટિવ નુસ્ખા વાપરવા પડે કે મેક્સિમમ જ્યાં જ્યાં થાય ત્યાં ટેબલનો ઉપયોગ કરો. કાનજીભાઈ, ક્યાં ક્યાં આપણે ટેબલનો ઉપયોગ કરી શકીએ? એક તો જો કમ્પેરિઝન હોય, હા, તમારે રાષ્ટ્રપતિ અને ગવર્નર કરવું છે તો તમે ટેબલમાં શોર્ટની અંદર લખીને આખી વસ્તુ લખી શકો.
કમ્પેરિઝન, તફાવત તમારે બતાવવો હોય, હા, ગવર્નર વચ્ચે કમ્પેરિઝન હોય શોર્ટમાં. પછી લિસ્ટિંગ કરવું હોય કોઈ વસ્તુનું, ભાઈ અનુચ્છેદોનું લિસ્ટ આપવું છે તો આ અનુચ્છેદમાં આ માહિતી છે, એ રીતના કોઈ પણ વસ્તુનું તમારે લિસ્ટિંગ કરવું હોય તો સીધું ટેબલ લખી શકો.
લિસ્ટિંગ કરવું હોય, હા, ટેબલ ટેબલ કરી શકે. તફાવત કરવું છે, તમારે સામ્યતા બતાવવી છે, તમારે આ આવી કોઈ બી બાબતો છે, જેમ કે ઋગ્વેદિક ટાઈમ છે, ઉત્તર વૈદિક ટાઈમ છે, તફાવત કરવો છે, તફાવતના ફોર્મેટની અંદર તમે આખું લખી નાખો,
હમ હમ તફાવત બતાવો છે, તફાવતનું ટેબલ જ સીધું આવી જાય. અને ટેબલની એક વાત એ સારી છે કે બે વચ્ચેની ત્રણ ચાર વચ્ચે તફાવત બતાવી શકો.
થઈ શકે.
એક હંગાત તમે કોલમમાં કરી દો કે એક આ છે, એક આ છે ને એક આ છે, ચાર વસ્તુનો તમે તફાવત કે સામ્યતા બતાવી શકો.
હા,
એટલે જેટલું બને એટલું ટૂંકું અને ઝડપી થઈ જાય.
સામ્યતા બતાવી શકે, ઝડપી થઈ જાય.
હમણાં અમુક કોક વ્યક્તિએ કોમેન્ટ કરી કે મેન્સ માટે, એનું બી હું વાત કરું છું લાસ્ટની અંદર કે મેન્સ માટે કયા કયા મુદ્દાઓ ખાસ તમારે નોટ્સની અંદર આવરી લેવાના, એની બી વાત કરી.
હમ આ બધું મેન્સમાં પણ કામ લાગશે.
કામ આવશે જ, કામ આવશે જ.
આ રીતના તમે મેન્સમાં ક્યાંક બતાવેલું હોય, તમને કંઈક પ્રશ્ન પૂછ્યો હોય કે ભાઈ પાંચ સમસ્યાઓ છે, પાંચ સમસ્યાઓ તમે આ રીતના ડાયાગ્રામ દોરીને પાંચ સમસ્યાઓ પહેલા બતાવી દીધી હોય ને, તો જોવા વાળાને તરત જ એ ડાયાગ્રામ જોઈને ખબર પડી જશે.
હા, ખરું,
એટલે આપણે હમણાં મેન્સના જ્યારે પ્રેક્ટિસ કરાવતા ને ત્યારે બધાને આ જ શીખવાડતા કે ભાઈ આ રીતના કેમ ઝડપી તમે ઉત્તરને લખી શકો, તમારે બહુ ઝાઝા શબ્દો પણ ના ખર્ચવા પડે.
હા,
એટલે મુખ્ય પરીક્ષામાં પણ આ બધું ઉપયોગી છે.
સો ટકા. અને આ જે ભૌમિતિક આકૃતિઓ છે એને તો હું ખાસ આગ્રહ રાખીશ કે તમે ઇતિહાસ છે, બંધારણ છે, આવી બધી બાબતો માટે ખાસ એનો ઉપયોગ કરો, જેથી કરીને તમને વસ્તુ સમજાય બહુ ઝડપથી. તમારે દરેક ટોપિકનું જ્યારે રિવિઝન કરવા જાઓ ને ત્યારે એ ટોપિકની ખાલી એક આકૃતિ જોઈ લ્યો ને એટલે તમારા માઇન્ડની અંદર છે ને વસ્તુ ક્લિયર થઈ જાય, સમજાઈ જાય તરત.
હમ
પછી તમે એ મુદ્દો વાંચો ને આગળ આગળ ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં બી, તો તમને વધારે પિક્ચર ક્લિયર થશે, રાઈટ? એટલે આવા સબ્જેક્ટ માટે તો ખાસ તમારે વાપરવાની. ચલો આગળ જઈએ. બીજું છે માઈન્ડ મેપ. હા,
આ સાહેબ આ પણ ટેબલની જેમ એકદમ ઝડપી રિવિઝન કરવું હોય ને, આપણે તો આખી સિરીઝ બનાવી હતી માઈન્ડ મેપ માટે, એક આખો ટોપિક તમારો એક જ માઇન્ડ મેપમાં થઈ જાય.
સો ટકા. હા, માઇન્ડ મેપ માટે. બીજું આના માટે કાનજીભાઈ હું ખાસ કહું કે જ્યારે તમે notes બનાવો છો, આ નોટ્સમાં જેટલા બી ટોપિકની તમે શરૂઆત કરો એ ટોપિકની શરૂઆત હંમેશા માઇન્ડ મેપથી થાવી જોઈએ, થાવી જોઈએ ને થાવી જ જોઈએ.
હમ
કોઈ બી કોઈ બી ટોપિક તમે શરૂ કરો છો નોટ્સની અંદર લખવાનું, માની લ્યો કે આજે હું નોટ્સની અંદર એક હમણાં ઉદાહરણ લઉં છું, અસહકારનું આંદોલન શરૂ કરું છું, તો એ અસહકારનું આંદોલન શરૂ કરું ને એટલે પહેલું જ મારો એક ગ્રાફ હોવો જોઈએ, એક માઇન્ડ મેપ હોવો જોઈએ, એક ચાર્ટ હોવો જોઈએ કે ભાઈ અસહકારનું આંદોલન નું કારણ શું હતું, એમાં ખાલી એટલું જ લખવાનું કારણ, પછી લખવાનું એમાં નેતૃત્વ, પછી લખવાનું એમાં કાર્યક્રમો, પછી લખવાનું એમાં પરિણામ, પછી લખવાનું એની અસર. ખાલી આ પાંચ મુદ્દા હું નોટ્સની અંદર લખવાનો છું. તો શરૂઆતમાં જ એક તમે માઇન્ડ મેપ બનાવી નાખો કે ભાઈ અસહકારનું આંદોલનના ટોપિકની આ આખી notes છે અને આ ટોપિકની અંદર આ પાંચ મુદ્દા મારા નોટ્સમાં મેં કવર કરેલા છે. એટલે એ પાંચ મુદ્દા બી જોઈ લેશો ને પરીક્ષા પહેલા તો તમને ખ્યાલ આવી જશે, મેન્સની અંદર ખાસ વાત કરું કે ભાઈ હા, આ આ ટોપિક સાથે આ પાંચ છ બાબતો જોડાયેલી છે, રાઈટ? એટલે હંમેશા જ્યારે ટોપિકની શરૂઆત કરો નોટ્સમાં, એટલે એ ટોપિકમાં કયા કયા મુદ્દાઓ છે, કઈ કઈ બાબતો છે, એને શરૂઆતમાં જ આવી રીતના માઇન્ડ મેપથી દર્શાવી દો, જે તમને ટોપિક શરૂ થતા પહેલા જ આખો ટોપિકનું એક રિવાઇઝ, આખું કહેવાય ને પિક્ચર આપી દે.
ખ્યાલ જ આવી જાય, જોઈને જ પિક્ચર ખ્યાલ આવી જાય કે આની અંદર શું છે, પ્રોમો થઈ જાય તમારો સીધો.
Yes, done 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 promo.
એટલે આ રીતના તમારે માઇન્ડ મેપ બનાવો. માનો કે અઢારસો સત્તાવન ના કારણો છે, તો હવે notes બનાવતા હોય એની જગ્યાએ જો તમે ફરક ફકરામાં લખવા જાઓ તો એક કારણ લખો, એની નીચે ચાર પાંચ વસ્તુઓ લખો.
હા,
આ શું થઈ ગયું? રાજકીય કારણો. હવે એના બે ત્રણ શબ્દો સીધા લખી નાખો, ભાઈ રાજકીય કારણો શું હતું, ખાલસા નીતિ, એક શબ્દ લખી નાખો, રાજ્યોનું જોડાણ થયું, તો એવા સીધા શબ્દો જ લખવાના રિયલ. આખો એક મુદ્દો છે ને, આખો મુદ્દો તમારો એક જ માઇન્ડ મેપમાં થઈ ગયો. હવે આ તો નાનો માઇન્ડ મેપ છે, આપણે એક્ઝામ્પલ માટે લીધો છે. આની જગ્યાએ આખો અઢારસો સત્તાવન નો એક જ માઇન્ડ મેપ બની જાય છે.
એક જ બની જાય. હા,
એક માઇન્ડ મેપની અંદર આખે આખો અઢારસો સત્તાવન નો સંગ્રામ આવી જાય. એકદમ ટૂંકમાં શબ્દો જ લખવાના હોય તો એ ઝડપી જે રિવિઝન કરવું હોય ને સાહેબ, આખી notes ના વાંચવી હોય ને, એકદમ છેલ્લે અડધી કલાકમાં વાંચવું હોય ને તો તમે ખાલી માઇન્ડ મેપ જોઈ શકો. એટલે એ વખતે પણ આ કામ લાગે.
સો ટકા. બીજું, ઇકોનોમીમાં આપણે ગ્રાફ સાહેબ મેક્સિમમ યુઝ કરી શકીએ.
ઇકોનોમીમાં બહુ વસ્તુ કામ લાગશે. આ તો એક એક જ ગ્રાફ આપ્યો છે. આપણે પેલા ચાર્ટ, પેલા કોલમ ગ્રાફ આવ્યો છે, પાઈ ચાર્ટ આવ્યો છે, એ બધાનો ઉપયોગ કરી શકો.
હા, કોલમ ગ્રાફ આવે,
આમાં શું કીધું? ડ્રોપ આઉટ દર છે. તો હવે ડ્રોપ આઉટ દર તમારે યાદ રાખવો પડે, શબ્દોમાં લખ્યો હોય ને તો ગોતવો પડે, મેં અહીંયા આ શબ્દ લખ્યો છે, મેં અહીંયા આ શબ્દ લખ્યો છે.
ગોતવો પડે.
ગ્રાફ લખી દીધો હોય ભાઈ વીસ થી લઈને સીધો બે, કોઈ પણ તમને આપ્યો હોય સીધો ગ્રાફ કરો ને એટલે ફટાફટ યાદ રહી જાય. એટલે જેટલું વિઝ્યુઅલ બનાવવાની ટ્રાય કરશો notes, એટલો ફાયદો થવાનો છે.
સો ટકા. વીરપાલસિંહ એમ કહે છે, બે દી નોટ બને પછી રફ બુક બની જાય મારે.
હા, એ જ તકલીફ છે,
ઘણા લોકોને આ થાય છે, પણ હું કહું ને કે એમાં જો વીરપાલસિંહ, તમે ભૂલ શું કરતા હશો? પહેલી વસ્તુ કે જે હમણાં કીધું એમ કે બુકમાં લખ્યું છે બધું ઉતારવાની ટ્રાય કરતા હશો. મોટા મોટા શબ્દો, હેવી હેવી ભાષાની અંદર તમારી notes બનાવવાનો તમે ટ્રાય કરતા હશો. પહેલી આ ભૂલ તમે બંધ કરી દેજો. બીજું, બહુ બધા સોર્સ, જેમ કાનજીભાઈએ કીધું કે બે ચાર પાંચ અલગ અલગ બુક લઈને લેક્ચર જોઈને તમે notes બનાવવાનો ટ્રાય કરતા હશો, તો એ ભૂલ થતી હોય તો એ બી કાઢી નાખજો. ત્રીજું, તમે નોટ્સનું મહત્વ નહીં સમજતા હોય, તમને એમ થાય કે યાર આમાં ટાઈમ બગડે છે.
ટાઈમ બગડે છે. હા, બહુ બધે થાય એવું.
હા, ઘણીવાર એવું ગિલ્ટ થાય કે યાર હું આ શું કામ કરું, આમાં ટાઈમ બગડે, આના કરતાં બે વાર વાંચી લઉં. તો આ એક કહેવાય ને કે આ ભૂલ પણ ઘણીવાર થતી હોય કે નોટને અંડર એસ્ટિમેટ કરવાની, તો એ પણ કદાચ તમારાથી થતી હોય, જેના કારણે આ વસ્તુ ખાલી બે દિવસ ચાલે છે. વીરપાલસિંહ, આવી ભૂલો તમે સાઈડમાં કરી દો તો કન્ટિન્યુ કન્ટિન્યુઅસ તમે notes બનાવી શકશો, રાઈટ?
બીજું સાહેબ શું થતું હોય છે, notes કેમ બનાવે? જે વાંચે ને સીધું બુકમાં ઉતારી દે, એવું નહીં કરવાનું.
હા
લેક્ચર જોયું હોય તો પેલા રફમાં રાખો, બુકમાંથી વાંચો હોય પેલા રફમાં બનાવો, પછી એની notes ફાઇનલ અલગથી બનાવવાની.
હા હા
એવું નહીં કે જે વાંચો એ સીધું નોટ્સમાં ઉતારી દો. એટલે કેમ કે એને ઓર્ગેનાઇઝ કરવું પડે, તમારે વિચારવું પડે કે આ ચાર્ટ બનાવો. અને આ વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે, એટલે એક જ વખત ઇન્વેસ્ટ કરવાનું છે, તમારે વારે ઘડીએ કઈ notes બનાવવાની નથી.
વીરપાલસિંહ જ કહે છે સાહેબ ટાઈમ વાળું જ થાય છે એમ.
હમ ટાઈમ
સો ટકા ટાઈમ વાળું થાય છે. જો તમે એક વખત, કાનજીભાઈ કીધું કે એક વખત ઇન્વેસ્ટ કરવાનું છે, એકવાર notes બની ગઈ, હવે હિસ્ટ્રીમાં કોઈ એવા મેજર ચેન્જીસ નથી આવવાના, જીઓગ્રાફીની અંદર કોઈ એવા મેજર ચેન્જીસ નથી આવવાના.
હમ
એકવાર notes બની ગઈ પછી એ તમને કેટલો ફાયદો કરશે એ વિચાર.
એ લાસ્ટ મિનિટમાં પરીક્ષા પહેલા તમને કેટલો ફાયદો કરશે એ ખાલી વિચારો તો તમને એમ થશે કે ના, તો હવે આની અંદર ટાઈમ નાખવા જેવો છે, રાઈટ?
હમ
કારણ કે જ્યારે બી તમે પરીક્ષા આપવાના હોય, જે બી પરીક્ષાની તૈયારી કરતા હોય, મેન્સની તૈયારી આવવા જો એમાં આવવાની હોય તો તો તમારે ફરજિયાત કરવી જ જોઈએ એવું હું માનું.
હવેની મેન્સની પરીક્ષા જુઓ તમે, અહીં તમારે એટલું બધું વાંચવાનું નથી, તમારું કોમન સેન્સ, તમારે કેટલી વિચારવાની શક્તિ છે, આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની.
હા
એના માટે કંઈ નથી, જેટલા મુદ્દા છે ને એની notes હોવી જોઈએ તૈયાર.
હા અને બીજું, જો આવી ક્રિએટિવ notes હશે ને તો તમને રિવિઝન કરવાની બી મજા આવશે અને હા, ઓછા ટાઈમમાં થઈ જશે.
આમાં ઇન્ટરેસ્ટ જાગશે.
બીજું, જો અહીંયા લખેલું છે ટાઈમ લાઈન બનાવો, ખાલી હિસ્ટ્રી માટે નથી આ, હા, બધામાં થાય.
હિસ્ટ્રીમાં તો એક જ છે, પણ આવું તો બધામાં યુઝ થાય છે.
તમે સાયન્સ ટેક કરતા હોય, ઈસરોની વાત હોય તો એની ટાઈમલાઈન બનાવી નાખો કે ભાઈ ક્યારે શરૂઆત થઈ, ક્યારે સ્થાપના થઈ, કયો ગ્રહ ઉપગ્રહ આપણે છોડવામાં આવ્યો, તો એની બી ટાઈમલાઈન બની જાય.
ટાઈમલાઈન ટાઈમલાઈન આવે,
દરેકે દરેક વસ્તુની આવી રીતના તમે ટાઈમલાઈન તૈયાર કરી શકો.
પોલિટીમાં પણ ટાઈમલાઈન આવે છે.
સો ટકા, હા,
કેસીસની ટાઈમલાઈન આવે કે ભાઈ બંધારણીય સુધારાને લગતા કેસ છે તો પેલા આવું થયું, પછી આવું થયું, એક ટાઈમલાઈન મૂકી દો એટલે ફટાફટ યાદ રહી જાય.
સો ટકા, હા.
તમને પાંચ કેસ હતા એ ટાઈમલાઈનમાંથી મળી જાય.
અને આ ટાઈમલાઈન હિસ્ટ્રી માટે એવું નહીં કે આખી ટાઈમલાઈન તમે એક જ બનાવી નાખો, દરેક ટોપિક માટે બી બનાવી શકો.
ટોપિક વાઇઝ ટાઈમલાઈન એ સૌથી બેસ્ટ છે કે આખા આખા પેજ વાઇઝ તમે છે એન્શિયન્ટ થી લઈને મોડર્ન સુધી ટાઈમલાઈન એ યાદ નહીં રહે.
હા, સૌથી બેસ્ટ છે. હા, એ નહીં રહે. એના કરતાં જો તમે ખાલી એમ વિચારો કે તમે ગાંધીયન એરાની તમે notes બનાવો છો, તો ગાંધીયન એરા એટલે કે ઓગણીસો વીસથી ઓગણીસો સુડતાલીસ એની એક ટાઈમલાઈન કરી શકો, અસહકાર આંદોલનની કરી શકો, સવિનય કાનૂન ભંગની કરી શકો, તમે ઓગણીસો સોરી અઢારસો પંચ્યાસીથી ઓગણીસો પાંચ સુધીની ટાઈમલાઈન કરી શકો, ક્રાંતિકારી ઘટનાઓની ટાઈમલાઈન કરી શકો.
ઘટનાઓની ટાઈમલાઈન, આ ઘટના આના પછી થઈ, એ રીતના પૂછે છે.
તો દર હા
એક એક ટોપિકમાંથી પૂછે કે ભાઈ અસહકાર આંદોલનમાં પેલા આ બન્યું હતું, તો એક એક પર્ટિક્યુલર આંદોલનમાં ટાઈમલાઈન બનાવી શકો.
પૂછે છે સો ટકા. એટલે દરેક ટોપિક માટે તમે આ જો ઉપયોગ કરશો તો હિસ્ટ્રી માટે તો the best વસ્તુ છે. ટોપિક શરૂ થાય છે, એક એનો ચાર્ટ બનાવી નાખો, એક એની ટાઈમલાઈન બનાવી નાખી, હવે નોટ્સની કરી નાખો શરૂઆત લખવાની. તો આ રીતે એનો મેક્સિમમ તમે ઉપયોગ કરી શકશો, રાઈટ?